તરફ સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. મુશળધાર વરસાદને લઈને હાલ તો વિસ્તારોમાં નદીમાં પૂરની સ્થિતિ જોવા મળી છે. ભારે વરસાદને લઈ ખડસલી ગામની જામવાડી નદીના આ દ્રશ્યો છે, જ્યાં પૂર જોવા મળ્યું. છાપરી, ડેડકડી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ છે. તો ખડસલી, વિજપડી, લખાડા, છાપરી, ડેડકડી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં સતત વરસાદ વરસી રહ્યો છે. આ ભારે વરસાદને લઈ ખડસલી ગામની જામવાડી નદીમાં પૂરની સ્થિતિ જોવા મળી છે અને જે કોઝવે અહીં આવેલો છે, આ કોઝવે પરથી પણ પાણી વહેતું જોવા મળી રહ્યું છે. તરફ સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. મુશળધાર વરસાદને લઈને હાલ તો વિસ્તારોમાં નદીમાં પૂરની સ્થિતિ જોવા મળી છે. ભારે વરસાદને લઈ ખડસલી ગામની જામવાડી નદીના આ દ્રશ્યો છે, જ્યાં પૂર જોવા મળ્યું. છાપરી, ડેડકડી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ છે. તો ખડસલી, વિજપડી, લખાડા, છાપરી, ડેડકડી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં સતત વરસાદ વરસી રહ્યો છે. આ ભારે વરસાદને લઈ ખડસલી ગામની જામવાડી નદીમાં પૂરની સ્થિતિ જોવા મળી છે અને જે કોઝવે અહીં આવેલો છે, આ કોઝવે પરથી પણ પાણી વહેતું જોવા મળી રહ્યું છે.